રોયલ સ્ટાઇલની રોયલ પર્સનાલિટી.
સો હેલો મિત્રો, સ્વાગત છે વધુ એક નવા વિડીયોની અંદર. રાકેશ બારોટનું ઓલ્ડ સોંગ, જેનું ટાઇટલ છે TaraneMaraLekhPuraThaiGya. સારો એવું મિલિયનમાં પહોંચેલું સોંગનું પોસ્ટર એડિટિંગ કરીશું અને આ બધું જ મટીરિયલ તમને એટલે કે ફૂલ પ્રોજેક્ટ ફ્રીની અંદર મળી જશે. ટેલિગ્રામની અંદર લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. અને તમે જો આ પોસ્ટર ખરીદવા માંગતા હોય તો માત્ર 30 રૂપિયાની અંદર જ તમને આ પોસ્ટર મળી જશે. અને તમે જે થંબનેલની અંદર જોયું હતું તે પોસ્ટર ખરીદવું હોય તો માત્ર 50 રૂપિયાની અંદર. કોન્ટેક નંબર, ઇન્સ્ટાગ્રામ આઈડી આપેલી છે, પેમેન્ટ પહેલાં કરવાનું રહેશે. તો વિડીયો કરીએ આપણે શરૂ. તે પહેલાં ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં આવા જ એડિટિંગ વિડીયો જોવા માટે. તો તમારો અને મારો બંનેનો ટાઈમ બગાડ્યા વગર વિડીયો કરીએ શરૂ. Let's go. તો આપણે આવી ગયા છીએ કાઇન માસ્ટરની અંદર અને અહીંયાથી હવે બેકગ્રાઉન્ડ લઈ અને આપી દેવાનો છે ફોટો, એટલે કે જે પીએનજી ફોટા બનાવ્યા હોય રાકેશ બારોટના તે લઈ લેવાના છે અને તેને આપણે ક્રોપિંગ કરી દઈશું જેવું સારું લાગે તેવું. આ નીચે ટેક્સ્ટ છે તેને દેખાડવા ના માટે તો આપણે પરફેક્ટ રીતે સેટ કરી દઈશું કંઈક આવી રીતે. અને મીડિયાના માધ્યમથી જે પણ વસ્તુ તમારે જોતી હોય, ગેલેરીની અંદરથી જે પણ વસ્તુ લેવી હોય તો તમે મીડિયાના માધ્યમથી લઈ શકો છો. તો હવે આગળ વોઇસ નહીં હોય, વિડીયો પૂરો જોજો તો જ ખબર પડશે એડિટિંગ. તો પોસ્ટર કેવું લાગ્યું તે કોમેન્ટની અંદર બતાવજો ખાસ કરીને. મળશું એક નવા વિડીયોની અંદર, ત્યાં સુધી બાય બાય.